વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં તરસાલીના હિંમતનગરના આવાસોના મુદ્દે વોર્ડ નંબર ઓગણીસના બે કોર્પોરેટરો બાખડ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા હિંમતનગરના આવાસોના મુદ્દે ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયા અને ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના કોર્પોરેટર ઘનશ્યામભાઈ પટેલ વચ્ચે શાબ્દિક બોલચાલ થઈ હતી, જેમાં કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયાની રજૂઆત હતી કે વૈકલ્પિક વ્યવસ્થા મળે, તો બીજી બાજુ ભાજપના કોર્પોરેટર ઘનશ્યામભાઈ પટેલ અને પૂર્વ મેયર નિલેશસિંહ રાઠોડે રીડેવલપમેન્ટનો મુદ્દો મૂક્યો હતો અને રીડેવલપમેન્ટમાં કોને રોડા નાખ્યા છે તેવો કટાક્ષ પણ પૂર્વ મેયર નિલેશ રાઠોડે સભાના ફ્લોર પર કર્યો હતો. આ વિશે વધુ શું ચર્ચા થઈ, આવો સાંભળીએ.
અમે લોકો પીપીપી ધોરણ માટે એમની જોડે મીટિંગ કરી. તમે બી તમે કહો છો એ ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડના મકાનો છે, એને આપણે કોઈ લેવા દેવા નથી. જ્યારે આપણે કરવા ગયા હતા ત્યારે ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડે કીધું આ અમારી માલિકી છે. ના ના, સાચી વાત છે. ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ વચ્ચે આવ્યું અને એમને કીધું કે તમારે કોઈ લેવા દેવા નથી. ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડે એવું કીધું તમને ત્યારે.
આજરોજ મેં મારા વિસ્તારમાં આવેલી હિંમતનગર સોસાયટી છે, એ આશરે ચાલીસ વર્ષ જૂની સોસાયટી છે. એમાં આપ લોકો જોઈ શકો છો કેવી રીતે નાગરિકો કેટલી દયનીય હાલતમાં, કેટલી ખરાબ પરિસ્થિતિમાં રહે છે. કોઈ દિવસ મકાનની છત પડે છે, કોઈ દિવસ સ્લેબ પડે છે, કોઈ દિવસ દાદર પડે છે, એવી પરિસ્થિતિમાં રહે છે. તો મેં મુદ્દો ઉઠાવ્યો છે કે ગમે તે રીતે એકદમ ઘરકામ કરીને ચલાવતા પરિવારો છે, તો એમને વૈકલ્પિક વ્યવસ્થા આપીને ત્યાંથી હટાવીને નવા મકાન પીપીપી ધોરણે બનાવીને ત્યાં આપવા જોઈએ, નહીં તો કોઈ હોનારત બનશે તો એનો જવાબદાર કોણ? અને અગાઉ પણ આ રજૂઆત મેં કરેલી છે કે હટાવો એમને, પણ વૈકલ્પિક વ્યવસ્થા આપીને હટાવો, કે એટલી દયનીય પરિસ્થિતિમાં રહે છે કે કોઈ ઘરકામ કરીને ઘર ચલાવે છે, કોઈ જેડીસીમાં નોકરી કરીને ચલાવે છે, કોઈ લારી ચલાવીને ઘર ચલાવે છે. તો માનવતાના ધોરણે બી આપણે આજે કોર્પોરેશન તરીકે આપણે વેરો લઈએ છીએ, તો આપણી ફરજ છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા હટાવીને એમને ત્યાં લઈ જવા જોઈએ વૈકલ્પિક વ્યવસ્થા આપીને. અને ગઈકાલે જ જ્યારે વડોદરામાં તોફાન સાથે વરસાદ આવ્યો તો એક જણની છત બી પડી છે. એટલે મારી રજૂઆત આટલી છે આજે.
મારા રીતે એટલા માટે યોગ્ય નથી, કારણ કે મેં એમની સાથે મિટિંગો કરી છે. એ એક કાગળ લઈને કદાચ આવ્યા છે, મારી પાસે ફાઇલ છે. ચારસો સત્તાવન રહીશો છે, એમાંથી કદાચ ચારસો અડતાલીસ જેવા જેટલા પણ રહીશો છે એ મારી સાથે આવ્યા છે. મેં એમને મારી ઓફિસે, હું એમના ત્યાં આગળ બે ત્રણ વાર મિટિંગ કરી. હું એમને બે વાર ગાંધીનગર ગ્રામ ગૃહ નિર્માણની ઓફિસમાં પણ મિટિંગ કરવા લઈ ગયો હતો અને એ લોકો બધી જ રીતે એગ્રી થઈ ગયા હોય કે ભાઈ તમે લોકો આ જે કરતા હોય તો અમે લોકો રાજી છે. પણ પાંચ સાત લોકો એ જે ખોટી રીતના આ લોકોને બીજા લોકોને ઉશ્કેર્યા અને પાંચ સાત લોકોએ જ આ લોકોનું બધું જે કરેલું કામ હતું એ બંધ રખાયું. અમે જ્યારે ધારાસભ્યશ્રીનો કાગળ પણ લીધો અને ધારાસભ્યશ્રીનો કાગળ લઈને અમે ત્યાં આગળ છ કરોડને એટલા ભરવાના આવતા હતા, તો બે કરોડ સત્તાવન લાખ રૂપિયા જેવું વ્યાજ માફી માટે પણ ધારાસભ્યનો કાગળ લખાયો કે તમે આ પૈસા તમારા જે બાકી પડતા, બધા રહીશોના નહીં બાકી, અમુક રહીશોના બાકી છે, તો જેટલા પણ રહીશોના બાકી છે તમે હપ્તા કરી આપીએ, તમે પૈસા ભરો, અમે તમને રીડેવલપ કરીને આપીશું. કોને કીધું? ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ ગાંધીનગરવાળાએ કીધું. પણ જ્યારે ફક્ત ને ફક્ત પાંચ સાત લોકો એવું લઈને બેસી ગયા, બધા લોકો તૈયાર હતા કે અમે લોકો અમારી છે જગ્યા ત્યાં રહેવા જઈશું. જ્યારે પાંચ સાત દસ લોકો એવું કીધું કે ના તમે અમને ભાડું જ આપો, કે ના તમે અમને પહેલાં બાહેધરી આપો, તો કોર્પોરેશન તો બાહેધરી કે કશું આપી શકવાની નથી, બરાબર છે. એના માટે અમે લોકોએ ખાસી મહેનત કરી હતી, આશરે ત્રણ ચાર મહિના સુધી મહેનત કરી હતી. અને ત્યાર પછી હવે આજે વૈકલ્પિકની વાત કરતા હોય તો એ બધા જ લોકો જ્યારે એગ્રી હતા કે અમે લોકો અમારી રીતે રહીશું ને કરીશું, તો પછી.